Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ મેંદુ વડા બનાવીશું. ફક્ત વીસ મિનિટમાં જ આ મેંદુ વડા બનીને રેડી થશે. બાળકોને લંચ બોક્સમાં તેમજ હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે તમે આ મેંદુ વડા બનાવીને ખાઈ શકો છો. આ મેંદુ વડા ખૂબ જ ક્રિસ્પી બનશે, તેનો અવાજ તમે સાંભળી શકો છો. ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. સાથે સાથે ખાવાની મજા પડી જાય તેવી લસણ, ડુંગળી અને ટમેટાની ચટણી બનાવીશું. તો ચાલો હવે આપણે મેંદુ વડા બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઇન્સ્ટન્ટ મેંદુ વડા બનાવવા માટે સૌપ્રથમ બે નંગ મીડિયમ સાઇઝના બટેટા લેશું અને પિલરની મદદથી તેની છાલને આ રીતે દૂર કરી લેશું. બંને બટેટાની છાલ દૂર કર્યા પછી બંને બટેટાને હવે આદુની ખમણીથી આપણે છીણી લેશું. તો અહીંયા આપણે એકદમ ઝીણું છીણ રેડી કરવાનું છે, એટલે આપણે આદુની ખમણીનો જ ઉપયોગ કરશું. તો તમે જોઈ શકો છો કેવું છીણ આપણું રેડી થાય છે. બસ આવું જ ઝીણું છીણ આપણે રેડી કરીશું. તો અહીંયા બંને બટેટાનું છીણ રેડી છે, તેને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને પછી તેમાં એક વાટકી જેટલું ફ્રેશ દહીં આપણે લેશું. દહીંમાં થોડી ખટાશ હશે તો વધારે સારું લાગશે. એક નંગ લીલું ચોપ કરેલું મરચું, સાથે સાથે આદું છીણેલું એક ચમચી અને એક ચમચી આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલું, અને થોડીક કોથમીર એડ કરશું. અને બધી વસ્તુને હવે આપણે ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે રવો એડ કરીશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ કર્યા પછી હવે એક વાટકી જેટલો આપણે રવો એડ કરીશું. તો અહીંયા આપણે મેઝરમેન્ટ માટે વાટકીનો ઉપયોગ કરીશું. રવો એડ કર્યા પછી તેને ફરીથી ચમચીથી સારી રીતે મિક્સ કરી લેશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો તમે જોઈ શકો છો, બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તેને આપણે દસ મિનિટ માટે આ રીતે પ્લેટથી ઢાંકી અને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક ચટણી રેડી કરીશું. મેંદુવડા સાથે મસ્ત મજા પડી જાય તેવી ચટણી બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક વાસણમાં એક ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એક એક નંગ સમારેલી મીડિયમ સાઇઝની ડુંગળી અને છથી સાત કરી લસણ તેને આ રીતે પહેલાં તેલમાં વઘારી લેશું અને સેજ ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે બે નંગ સુકેલ લાલ મરચાં એડ કરશું અને પછી તેમાં આપણે એક નંગ ચોપ કરેલું મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું અને ત્રીસ સેકન્ડ માટે તેને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે પકાવી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી રેડી કરેલી આ ચટણીને આપણે થોડીક વાર માટે ઠંડી થવા દેશું અને પછી બધું મિશ્રને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તો આપણું મિશ્ર ઠંડુ થઈ ગયું છે ચટણીનું, તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને બે ચમચી જેટલું દહીં એડ કરશું. અહીંયા તમે આંબલી અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે બસ તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી મસ્ત ચટણી ગ્રાઇન્ડ થઈને રેડી છે. તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. તો તમે તેનો કલર પણ જોઈ શકો છો. હવે આ રીતે થોડુંક પાણી તેમાં એડ કરી દઈશું અને પછી બસ તેને આપણે તેલમાં વઘારી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને તે જ વાસણમાં આપણે ચટણી વઘારશું. એક ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે અડદની ફોતરા વગરની દાળ અડધી ચમચી, અડધી ચમચી રાઈ, બંને સરસ કકડી જાય એટલે તેમાં ચપટીક હિંગ અને લીમડાના પાન એડ કરશું અને તેમાં આપણે રેડી કરેલી ચટણી એડ કરી દઈશું અને તેને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. તો રેડી છે અહીંયા આપણી ચટણી. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. મેંદુવડા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. દસ મિનિટ પછી હવે આપણે મેંદુવડાના બેટરને ચેક કરી લેશું અને તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું. સાથે સાથે ગરમ મસાલો અડધી ચમચી અને ચપટીક આપણે ખાવાની સોડા એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે હાથેથી મિક્સ કરી લેશું.
તો છે ને ખૂબ જ ઇઝી મેંદુ વડા બનાવવા. મેંદુ વડા બનાવવા માટેનું બેટર રેડી છે. હવે આપણે બે ટ્રીકથી મેંદુ વડા બનાવીશું. પહેલી ટ્રીક છે હાથમાં પાણી લગાડી અને મેંદુ વડા બનાવવા. તો આ રીતે થોડુંક બેટર હાથમાં લઈ શેપ આપી અને આ રીતે આંગળીથી વચ્ચે ખાડો કરવાનો અને આ રીતે બીજા હાથમાં લેશો એટલે સરસ તે સહેલાઈથી પડી જાય છે. તે જ રીતે ચાની ગળણીનો ઉપયોગ કરીને પણ આપણે મેંદુ વડા બનાવી શકીએ છીએ. ચાની ગળણીને ઉથમી કરી અને તેના ઉપર પાણી લગાડી અને પછી તેના ઉપર થોડુંક બેટર આ રીતે સેટ કરી અને આંગળીની મદદથી વચ્ચે આ રીતે ખાડો કરી લેવાનો અને બસ આ રીતે. તો પાણી લગાડેલું હશે તો ખૂબ જ સહેલાઈથી મેંદુ વડા પડી જશે. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો બસ આ રીતે હવે આપણે ગળણીમાં મેંદુ વડા રેડી કરીશું અને ધીરે ધીરે તેને આપણે તેલમાં એડ કરતા જઈશું. તેલ સારું એવું ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ લો કરી અને પછી જ મેંદુ વડા તેમાં એડ કરવાના. તો અહીંયા આપણું તેલ સારું એવું ગરમ છે અને આપણે આ રીતે મેંદુ વડા પાડી લેશું. તો બધા મેંદુ વડા આ રીતે તેલમાં એડ કર્યા પછી આપણે તરત ઝારાને તેને અડાડીશું નહીં, નકર તે તૂટી જશે. તે સેજ ઉપર આવે પછી આ રીતે ઝારાની મદદથી તેને તળીશું. તો આ રીતે તે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તેલમાં તળી લેશું. તો અહીંયા આપણા મેંદુ વડા તળાઈને રેડી છે. તમે તેનો કલર જોઈ શકો છો. તેને હવે આપણે તેલમાંથી કાઢી લેશું. તે જ રીતે હવે આપણે બધા જ બેટરમાંથી આ રીતે મેંદુ વડા બનાવીને રેડી કરીશું. તો ચાની ગળણીથી એકદમ ઇઝી રીતે આ મેંદુ વડા બનીને રેડી થાય છે. તો તમે પણ જો ક્યારેય આ રીતે મેંદુ વડા ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઇન્સ્ટન્ટ મેંદુ વડા ખાવાની ખૂબ જ મજા પડે છે. અહીંયા આપણે દાળ પલાળવાની પણ જરૂર પડતી નથી અને ફક્ત વીસ મિનિટમાં જ મેંદુ વડા બનીને રેડી થાય છે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આ મેંદુ વડા આપી શકો છો અને હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણા બધા જ મેંદુ વડા બનીને રેડી છે. તમે જોઈ શકો છો, તેનો અવાજ સંભળાવીને બતાવું છું. ખૂબ જ ક્રિસ્પી આ મેંદુ વડા બનીને રેડી છે. જો તમને તોડીને બતાડું છું, વાવ, કેટલા મસ્ત બનીને રેડી થયા છે. હવે બસ તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ગરમ ગરમ આ મેંદુ વડાને આપણે રેડી કરેલી ચટણી સાથે સર્વ કરીશું. તો ખૂબ જ ઇઝી મેથડથી આજે આપણે આ મેંદુ વડા બનાવીને રેડી કર્યા છે.
તમારા બાળકો પણ આ મેંદુવડાને હોશે હોશે ખાશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો એકવાર શેર પણ જરૂરથી કરજો. બાળકો અને મોટા સૌ કોઈને ભાવે તેવા South Indian dish medu vada બનીને રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.